વિરમગામ વિધાનસભાના દેત્રોજ અને માંડલ તાલુકામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. દેત્રોજ તાલુકાના દેત્રોજ, પનાર, પંકોડા, ગુંજાળા, અશોકનગર ગામમાં રૂપિયા એક પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે ગુંજાળા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કામકાજ માટે ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે દેત્રોજ પંથકમાં જન સુવિધાને ઉપલબ્ધ કરાવવા માટે ખાસ આરોગ્ય કેન્દ્રનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે માંડલ તાલુકાના વનપરડી, એંડલા, રીબડી ગામે રૂપિયા એક પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનશે, જેમાં આજરોજ વનપરડી ગામે ત્રણેય પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ધારાસભ્ય હાર્દિક પટેલ અને આરોગ્ય અધિકારીઓ તેમજ સ્થાનિક હોદ્દેદારો, ભાજપના હોદ્દેદારો દ્વારા ઉપસ્થિતિમાં ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આગામી દોઢ વર્ષની અંદર માંડલ, દેત્રોજ સહિત પંથકમાં આરોગ્ય ક્ષેત્રે ઝડપી પ્રગતિ હાથ ધરવામાં આવી રહી છે.